ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને આપણા બગીચામાં સરસ એવી ધનવેલ બતાવી રહ્યો છું. મિત્રો, તમે જોઈ રહ્યા છો. સરસ એવી આ ધનવેલ છે મિત્રો. એવું કહેવાય છે કે જેમ વેલ વધે તેમ ધન વધે, પરંતુ હું તો આવી શક્યતા માનતો નથી મિત્રો, કારણ કે ધન તો વધુ હોય તો વધે એ તો ખ્યાલ નથી, કારણ કે કામ કર્યા સિવાય ધન કોઈ દિવસ વધતું નથી, પરંતુ ઓક્સિજન ચોક્કસ વધે છે મિત્રો. એ હું 100% ગેરંટી આપું છું કે કોઈ પણ વૃક્ષો વાવવાથી ઓક્સિજન અચૂક વધતો હોય છે, ઘરનું વાતાવરણ પણ શુદ્ધ રહેતું હોય છે મિત્રો. જે તમે જોઈ રહ્યા છો, આપણા બગીચામાં પણ સરસ મજાના બીજા પણ વૃક્ષો ખીલી રહ્યા છે, જે હું તમને બતાવી રહ્યો છું. આપણી ધનવેલ પણ નીચે મોજ માણી રહી છે મિત્રો. ચાલો તો હવે આપણે આજે રસોડામાં જઈને તમને સરસ રેસીપી બતાવવાની છે મિત્રો, જે આપણે રહીતા મરચાં બનાવવાના છે, એટલે કે ભૂવણિયું બનાવવાનું છે. આજે એક જાતનું અથાણું કહેવામાં આવે છે મરચાંનું મિત્રો, જે આપણે લાલ મરચાં અને લીલા મરચાંનું સરસ મજાનું ભૂવણિયું બનાવવાના છીએ, જે તમને હું હવે બતાવીશ મિત્રો. આ મરચાં આપણા બગીચાની અંદર જ જે છોડની અંદર ઉગેલા છે તેમાંથી આપણે બીટેલા છે મિત્રો, તેમજ થોડાક બાર માર્કેટમાંથી પણ લાવેલા છીએ મિત્રો. ચાલો તો આપણે હવે રસોડામાં જઈએ મિત્રો. આપણે હવે રસોડામાં પહોંચી ગયા છીએ. સરસ મજાના જે તાજા મરચાં આપણે લીધેલા છે, આ મરચાં જે છે એ તીખા છે, તે આપણા બગીચાના જ છે. જે આ મરચાં છે તે આપણે બીજા બારીની અંદર બીજો બગીચો છે ત્યાંના છે, અને આ મરચાં જે છે તે આપણે બહારથી લાવેલા છીએ મિત્રો. તો ચાલો આપણે આજે એનું સરસ મજાનું ભૂવણિયું બનાવવાનું છે મિત્રો. તમે જોઈજો આખો વિડીયો. આપણે રસોડાની અંદર પહોંચી ગયા છીએ. તો ચાલો સરસ મજાનું આપણે હવે ભૂવણિયા બનાવવા માટેની વિધિ ચાલુ કરીએ મિત્રો.
તમે જોઈ રહ્યા છો, મરચાં કાચા ખાવાનું મન થઈ જાય તેવા મરચાં છે, તાજા તાજા મિત્રો. ચલો મિત્રો, ભોણિયા માટે આપણે શું શું વસ્તુની જરૂર પડશે તે તમને બતાવી રહ્યો છું મિત્રો. તો સૌપ્રથમ તો આપણે જે તમે લીલા મરચાં 250 ગ્રામ જેટલા લઈ લીધેલા છે મિત્રો, તેમાં આપણે મેથી અને રઈ તેમજ ધાણા, મેથી અને ધાણા ને જે કુરિયા લીધેલા છે, તેમજ તેમાં થોડીક વરિયાળી ખાંડીને નાખેલી છે મિત્રો. તેમજ આ આપણે રઈના કુરિયા લીધેલા છે, તમે જોઈ રહ્યા છો, સરસ મજાના રઈના કુરિયા છે. તેમજ એક લીંબુ લીધેલું છે, તમે જોઈ રહ્યા છો. તેમજ એની અંદર નાખવા માટે આપણે એક ચમચી જેટલો ગોળ લીધેલો છે. તો હવે આપણે જ્યાં સુધી આપણું તેલ ઠંડુ પડે ત્યાર પછી એમાં આપણે ભેળવવાનું છે મિત્રો. જે આપણે આપણું આમાં તેલ પણ બહુ જરૂર પડતી નથી. 250 ગ્રામ તેલમાં 2 ચમચી તેલ જેટલું જ હોય છે મિત્રો, તે તમને હું બતાવી રહ્યો છું. જે અત્યારે આપણે તેલને ઠંડુ કરવા માટે મૂકેલું છે. હવે આપણે મરચાંનું કટિંગ કરી લઈશું અને પછી હું તમને આગળની રેસીપી બતાવીશ મિત્રો. ચાલો તો આપણે પહેલાં મરચાંનું કટિંગ કરી લઈએ. મિત્રો, ભોણિયા માટે આપણે લોયામાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે થોડીક હિંગ નાખી દઈએ અને તેને બરાબર થોડુંક જ ગરમ કરવાનું છે. ત્યાર પછી તેને ગેસ બંધ કરીને ઠરવા દેવાનું છે મિત્રો. ત્યાર પછી આપણે આગળ જે હવેદ કરશું, એટલે કે તેને જે આપણે ભોણિયા બનાવશું તે હું તમને આગળ બતાવીશ મિત્રો. તો ચાલો આપણે હવે તેલને થોડીક વાર ઠંડુ થવા દઈએ. ચાલો મિત્રો, તો આપણે હવે ભોણિયા માટે લીલા અને લાલ મરચાંનું કટિંગ કરી લીધેલું છે. તેમાંથી રગુ અને બીજ કાઢી લીધેલા છે, કારણ કે તે તીખાશ થોડીક ઓછી થાય છે મિત્રો. તેમજ આપણે જે તેલ ગરમ કરેલું હતું તેમાં 2 ચમચી ફક્ત તેલ નાખવાનું છે. 250 મરચાંમાં એક ચમચી હિંગ, એક ચમચી, અડધી ચમચી હળદર અને થોડુંક મીઠું સ્વાદ પ્રમાણે નાખવાનું છે મિત્રો. જે આપણું તેલ હવે ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે એને મિક્સ કરી લઈએ મિત્રો. ચાલો તો આપણે શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણે રઈના જે કુરિયા છે તેને એમાં નાખી દઈશું.
250 તેલમાં આપણે 250 મરચાંની અંદર આપણે 2થી 3 ચમચી રાઈના કુરિયા તેમજ હવે મેથી અને ધાણાના કુરિયા 2થી 3 ચમચી લીધેલા છે. તેમાં આપણે થોડીક વરિયાળી પણ ખાંડીને નાખેલી છે મિત્રો. તેમજ તમે જોઈ રહ્યા છો કે એક લીંબુ પણ આપણે તેની અંદર નાખવાનું છે મિત્રો. તેમાં એક ચમચી ગોળ ઉમેરવાનો છે. ચાલો તો આપણે હવે તેની અંદર આપણે જે કટિંગ કરીને રાખેલા મરચાંને નાખીને બરાબર મિક્સ કરી લઈએ. મિત્રો, તમને તો ખ્યાલ હશે કે આ મરચાં એટલે કે ભૂવણિયું આપણું 5થી 10 જ મિનિટમાં તૈયાર થઈ જતું એક જાતનું અથાણું છે મિત્રો. આપણે જે લોકો સવારમાં ચાને ભાખરી અથવા ચાને દૂધ જમતા હોય ત્યારે પણ આને ખાવામાં મજા આવે છે. બપોરે જ્યારે તમે દાળ ભાત રોટલી શાક ખાવશો ત્યારે રોટલી સાથે પણ આ ભૂવણિયાને ખાઈ શકાય છે. તેમજ સાંજે ખીચડી, બાજરીનો રોટલો અને દૂધ હોય તો પણ આ મરચાંને સાથે ખાવાની ખૂબ જ સ્વાદિષ્ટ મજા આવે છે મિત્રો. તો તમે આ એક વસ્તુ એવી છે કે ત્રણે ત્રણ ટાઈમ ખાવાની મજા આવે છે મિત્રો, અને ઓછા સમયમાં બની જાય છે. હવે આ બનાવેલું ભૂવણિયું આપણે તાજે તાજું ખાવાનું હોય છે. તે 15થી 17 દિવસ સુધી તે સરસ ને સરસ કડક જ રહે છે, તે બગડતું નથી. તો આપણે 10-15 દિવસ માટે તાજે તાજું બનાવીને એક બરણીમાં રાખી મૂકો તો ત્રણે ત્રણ ટાઈમ જમવાની ખૂબ જ મજા આવે છે મિત્રો. તો આપણું ભૂવણિયું તૈયાર થઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો. તેમાં રાઈના કુરિયા, મેથીના કુરિયા અને ધાણાના કુરિયા હોવાથી ખૂબ જ સ્વાદ સરસ મજાનો આવતો હોય છે મિત્રો. મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું ભૂવણિયું તૈયાર થઈ ગયું છે. આ ભૂવણિયાને ત્રણેય ટાઈમ ખાવાનું હોય તો 10-15 દિવસનું તમારે બનાવી લેવું જોઈએ, જો ભાવતું હોય તો મિત્રો. ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. એકવાર અચૂકથી ટ્રાય કરજો અને આવું ભૂવણિયું બનાવજો મિત્રો. તેમાં થોડા લાલ મરચાં અને લીલા મરચાંનું આપણે મિક્સ બનાવ્યું છે. તમે અલગ અલગ રીતે પણ બનાવી શકો છો, કારણ કે લાલ મરચાંની અંદર ખટાશ થોડીક હોય છે, તેમજ આપણે લીંબુ નાખેલું હોય છે, તો તમને જેટલી ખટાશ ફાવતી હોય તે પ્રમાણે લીંબુ નાખવાનું હોય છે મિત્રો.
તેનો સ્વાદ ખરેખર એક વખત માણવા જેવો હોય છે. બાજરીના રોટલા અને દૂધ સાથે જો આવું ખાવામાં આવે તો બીજા શાકની પર આપણે જરૂર પડતી નથી મિત્રો. ચાલો તો હવે તમે એકવાર ટ્રાય કરીને ચોક્કસથી બનાવજો. તમને જો મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને તમને હું બીજા પણ આવા અથાણા બતાવતો રહીશ મિત્રો. ચાલો, બાય બાય, જય યોગેશ્વર ભગવાન.